હેલો બાળમિત્રો, ડિજિટલ ક્લાસરૂમમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એક, વિષય ગુજરાતી, પાઠ સાત, ચપટી વાગી. ચાલો બાળમિત્રો, આજે આપણે ચપટી કેમ વાગી તે જોઈશું. ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. શું કહે છે? ચપટી વાગી. જ્યારે આપણે ચપટી વગાડીએ ત્યારે ચપટીમાંથી કેવો અવાજ આવે છે? ચપ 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 એવો અવાજ આવે છે. હાલતા ચાલતા ચપટી વગાડું, લખતા વાંચતા ચપટી વગાડું, ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે. શું કહે છે? હાલતા અને ચાલતા, હાલતા હોય ત્યારે પણ ચપટી વગાડે, ચાલતા હોય ત્યારે પણ ચપટી વગાડે, લખતા લખતા પણ ચપટી વગાડે અને વાંચતા વાંચતા પણ ચપટી વગાડે અને ચપટી વાગી, ચપટી વાગી. દોડતા કૂદતા ચપટી વગાડું, ખાતા પીતા ચપટી વગાડું, ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે. દોડતા પણ ચપટી વગાડે અને કૂદતા કૂદતા પણ ચપટી વગાડે, ખાતા ખાતા પણ ચપટી વગાડે, પીતા પીતા પણ ચપટી વગાડે. ગમે એ પ્રવૃત્તિ કરે તેમાં ચપટી વગાડતા જાય અને કરતા જાય. ભાઈના કાનમાં ચપટી વગાડું, બહેનના કાનમાં ચપટી વગાડું, ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે. શું કહે છે? ભાઈના કાનમાં પણ ચપટી વગાડું, બહેનના કાનમાં પણ ચપટી વગાડું, પપ્પાના કાનમાં ચપટી વગાડું, મમ્મીના કાનમાં ચપટી વગાડું, ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે. પપ્પાના કાનમાં પણ ચપટી વગાડે, મમ્મીના કાનમાં પણ ચપટી વગાડે, ચપટી વાગી, ચપટી વાગી. જવાબ આપો. હવે આપણે થોડાક પ્રશ્નો છે તે પ્રશ્નો જોઈએ. નંબર એક, તમે કોના કોના કાનમાં ચપટી વગાડશો? તો જવાબ લખીશું. અમે મમ્મી પપ્પા, દાદા દાદી, ભાઈ બહેન અને મિત્રો વગેરેના કાનમાં ચપટી વગાડશું. નંબર બે, તમારી મમ્મીનું નામ શું છે? અહીં તમારે તમારા મમ્મીનું નામ લખવાનું છે. અહીં હું લખીશ સોનલબેન. નંબર ત્રણ, તમારા પપ્પાનું નામ શું છે? આ સવાલમાં પણ તમારે તમારા પપ્પાનું નામ લખવાનું છે. અહીં હું લખીશ કલ્પેશભાઈ.
નંબર ચાર, તમારા ભાઈનું નામ શું છે? જો તમારે ભાઈ હોય તો અહીં તમારે તમારા ભાઈનું નામ લખવાનું છે. તો હું અહીં લખીશ રોનક. નંબર પાંચ, તમારી બહેનનું નામ શું છે? જો તમારે બહેન હોય તો અહીં બહેનનું નામ લખવાનું. તો અહીં હું લખીશ ધારા. નંબર છ, તમારાથી મોટું કોણ છે, ભાઈ કે બહેન? જો તમારાથી ભાઈ મોટો હોય તો ભાઈ લખવાનું, બહેન મોટી હોય તો બહેન લખવાનું. અહીં જવાબ લખીશું, અમારાથી મોટું ભાઈ છે. નંબર સાત, પપ્પાના બહેનને શું કહેવાય? પપ્પાના બહેનને શું કહેવાય છે? તો પપ્પાના બહેનને ફઈ કહે છે. નંબર આઠ, મમ્મીની બહેનને શું કહેવાય? તો જવાબ, મમ્મીની બહેનને માસી કહેવાય. નંબર નવ, પપ્પાના ભાઈને શું કહેવાય? તેનો જવાબ, પપ્પાના ભાઈને કાકા કહેવાય. નંબર દસ, મમ્મીના ભાઈને શું કહેવાય? તો મમ્મીના ભાઈને મામા કહેવાય. જો અહીં તમને એક ચિત્ર આપેલું છે, જેમાં મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ, બહેન, કાકા, કાકી, અહીં તમને એક ચિત્ર બતાવેલું છે. તેના કેટલાક વાક્યો જોઈએ. બાળકોની સાથે તેમના ઘરમાં દાદા દાદી, મમ્મી પપ્પા, ભાઈ બહેન વગેરે રહેતા હોય છે. આ બધા કુટુંબીજનો કહેવાય છે. મામા મામી, ફોઈ ફુવા, માસી માસા, કાકા કાકી વગેરે આપણા સગાવાલા કહેવાય છે. તમારા ઘરમાં કોણ કોણ રહે છે તે કહો અને ચિત્રમાં જોડો. જો અહીં તમને કેટલાક ચિત્રો આપેલા છે. જો આપણી સાથે ઘરમાં જે રહેતા હોય તેની સાથે આપણે ઘરને જોડીશું. તો ચાલો, પપ્પા એ આપણા ઘરમાં રહે છે. ત્યારબાદ છે બહેન, તો બહેન પણ આપણી સાથે આપણા ઘરમાં જ રહે છે. ત્યારબાદ દાદા, દાદા પણ આપણી સાથે આપણા ઘરમાં જ રહે છે. ત્યારબાદ દાદી, દાદી પણ આપણી સાથે ઘરમાં જ રહે છે. ત્યારબાદ ભાઈ, તો ભાઈ પણ આપણી સાથે ઘરમાં રહે છે. ત્યારબાદ મમ્મી, તો મમ્મી પણ આપણી સાથે ઘરમાં રહે છે. તો અહીં જેટલા ચિત્રો આપેલા છે એ બધા આપણી સાથે ઘરમાં રહે છે, તો તેને આપણે જોડી દીધા.
કહો. ચાલો હવે આપણે થોડીક વાતચીત કરીશું. જો અહીં તમને કેટલાક ચિત્રો બતાવેલા છે, જેમાં પહેલું ચિત્ર આ બતાવેલું છે, જેમાં જે છોકરો છે તે સવારમાં સૂરજ ઉગે તે પહેલાં ઉઠી ગયો છે. તો બાળમિત્રો, તમારે પણ સૂરજ ઉગે તે પહેલાં વહેલા ઉઠી જવાનું. ત્યારબાદ બીજું ચિત્ર આપેલું છે, જેમાં બાળક સ્નાન કરીને પોતાનું શરીર સાફ કરી રહ્યો છે ટુવાલથી. જો આપણે સારી રીતે અને સ્વચ્છ રહેવું હોય તો આપણું શરીર પણ આપણે સ્વચ્છ રાખવું જોઈએ. ત્યારબાદ ત્રીજું ચિત્ર છે, જેમાં બાળક પોતાના દાદીને પોતાની પૂજા માટે એટલે કે ભગવાનની પૂજા માટે ફૂલ લાવી આપે છે. ત્યારબાદ ચોથું ચિત્ર છે, જેમાં બંને બાળકો જે પોતાના દાદાની વાતો સાંભળે છે. ત્યારબાદ બીજું ચિત્ર આપેલું છે, જેમાં કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે આપણે મહેમાનને પાણી આપવું જોઈએ. ત્યારબાદ બાળક છે જે ફૂલ છોડને પાણી પાઈ રહ્યો છે, જે તેના પપ્પાને મદદ કરી રહ્યો છે. ત્યારબાદ અહીં એક છોકરી છે જે પોતાની મમ્મીને રસોઈમાં મદદ કરે છે અને કામ કરવામાં પણ મદદ કરે છે. ત્યારબાદ અહીં જે છોકરી છે તે પોતાના દાદા સાથે બહાર ફરવા જાય છે. તો ચાલો બાળમિત્રો, તમારે પણ તમારા ઘરમાં મમ્મી પપ્પા, દાદા દાદી કે મોટા ભાઈ બહેન હોય તો તેમને પણ તમારે કામમાં મદદ કરવાની. ઓળખો અને રંગ પૂરો. તો ચાલો હવે અહીં જોઈએ તો આ આપણે શેનું ચિત્ર આપેલું છે? લસણનું ચિત્ર આપેલું છે ને? તો ચાલો અહીં કેટલાક મૂળાક્ષરો આપેલા છે, જેમાં લ ગોતીને તેના ઉપર આપણે રંગ પૂરીશું. તો ચાલો પહેલાં લ ગોતીને તેના ફરતે રંગ પૂરીએ, ત્યારબાદ બીજો લ, ત્યારબાદ ત્રીજો લ, ત્યારબાદ ચોથો લ. અહીંયા આપણે કેટલા લ આપેલા છે? ચાર લ આપેલા છે, તો તેમાં આપણે રંગ પૂરી દીધો. ત્યારબાદ આપણને ટમેટું આપેલું છે, તો તેનો મૂળાક્ષર શું થાય? ટ. તો અહીં આપણે ટ ગોતીને તેના ફરતે ગોળ કરીશું, એટલે કે તેનામાં રંગ પૂરીશું. તો ચાલો તો પહેલાં ટમાં રંગ પૂરી દઈએ, ત્યારબાદ બીજા ટમાં રંગ પૂરી દઈએ, ત્યારબાદ ત્રીજા ટમાં રંગ પૂરી દઈએ, ત્યારબાદ ચોથા ટમાં રંગ પૂરી દઈએ. ચાલો આપણે અહીં ટ ગોતીને તેમાં રંગ પૂરી દીધો. તો અહીં કેટલા ટ આપેલા છે? ચાર ટ આપેલા છે ને?
ચલો હવે બીજા ચિત્ર જોઈએ. તો અહીં આપણને આપેલું છે ચકલી, તેમાં કેટલાક પણ મૂળાક્ષરો આપેલા છે. તો ચલો ચકલીનો મૂળાક્ષર શું થશે? ચ. તો અહીં આપણે ચ મૂળાક્ષર ગોતીને તેમાં આપણે રંગ પૂરીશું. તો ચાલો પહેલા ચ ગોતીને તેમાં રંગ પૂરીએ, ત્યારબાદ બીજો ચ, ત્યારબાદ ત્રીજો ચ. તો ચાલો અહીં આપણને ત્રણ ચ આપેલા છે ને તેમાં આપણે રંગ પૂરી દીધો. ત્યારબાદ આપણને આપેલું છે શેનું ચિત્ર છે? ખમીસનું ચિત્ર છે. તો ચાલો એમાં કેટલાક મૂળાક્ષરો આપેલા છે, તો તેમાં ખ ગોતીને તેનામાં પણ રંગ પૂરીશું. તો ચાલો પેલો ખ ગોતીને તેમાં રંગ પૂરીએ, ત્યારબાદ બીજો ખ, ત્યારબાદ ત્રીજો ખ, ત્યારબાદ ચોથો ખ. એમ અહીં આપણે ચાર ખમાં રંગ પૂરી દીધા છે. ઓળખો અને રંગ પૂરો. ચાલો અહીં તમને કેટલાક મૂળાક્ષર આપેલા છે, તેની નીચે કેટલાક નામ આપેલા છે. તો અહીં પહેલો મૂળાક્ષર આપેલો છે લ. તો અહીં તમને શબ્દો આપેલા છે જેમાં તમારે લ મૂળાક્ષર ગોતીને તેના શબ્દ ઉપર રંગ એટલે કે તેના બોક્સમાં આપણે રંગ પૂરીશું. તો નીચે શબ્દો જોઈએ, ટપાલી, લખોટી, ચકલી, ખમણ. તો ચાલો ટપાલીમાં તો લી છે એટલે આવશે નહીં. ત્યારબાદ બીજો શબ્દ જેમાં લખોટી લ છે તો તે આવશે, તો તેમાં આપણે રંગ પૂરી દઈએ. ત્યારબાદ ચકલી, તો તેમાં પણ નહીં આવે. પછી ખમણ, તેમાં પણ નહીં આવે. ત્યારબાદ બીજો મૂળાક્ષર જોઈએ ટ. તો અહીં તમને જ્યાં ટ આપેલો હોય તેમાં આપણે રંગ પૂરીશું, જેમ કે ચપટી, ખિસ્સું, ટામેટા, નખ. તો ચાલો ચપટી તો તેમાં પણ નહીં આવે, ખિસ્સું તેમાં પણ નહીં આવે, ટામેટા તો તેમાં આવશે, તો તેમાં આપણે રંગ પૂરી દઈએ. ત્યારબાદ નખ, તેમાં પણ નહીં આવે. ત્યારબાદનો મૂળાક્ષર ચ. હવે અહીં તમને ચ જે શબ્દમાં દેખાય તે ખાનામાં રંગ પૂરીશું. તો કે પાટલી, લસણ, સાયકલ, પિચકારી. તો ચાલો જોઈએ, પાટલી તો તેમાં નહીં આવે, લસણ તેમાં પણ નહીં આવે, સાયકલ તેમાં પણ નહીં આવે, પિચકારી હા તેમાં ચ છે તો તેમાં આવશે, તો તેમાં રંગ પૂરી દઈએ.
ત્યારબાદ છે ખ મૂળાક્ષર. તો ચાલો તેના શબ્દો જોઈએ. નાટક, ખેતર, કાચ, ચમેલી. તો ચાલો અહીં આપણને ખાલી ટ તો છે જ નહીં. નાટક તેમાં પણ નહીં આવે, ખેતર તેમાં પણ નહીં આવે, કાચ તેમાં પણ નહીં આવે અને ચમેલી તેમાં પણ નહીં આવે. તો ચાલો આમાં ખ નથી તો આપણે રંગ નહીં પૂરીએ. ચિત્રને યોગ્ય મૂળાક્ષર સાથે જોડો. જો અહીં તમને કેટલાક ચિત્રો આપેલા છે અને તેની સાથે તેના મૂળાક્ષરો પણ આપેલા છે. તો ચાલો પેલું ચિત્ર આપણે જોઈએ તો તે છે ખાંડણીનું. તો ખાંડણીનો મૂળાક્ષર આવશે ખ અને તેને બીજો શબ્દ પણ કહે છે કહેવાય છે. તો પેલા ખ સાથે જોડીએ અને ત્યારબાદ તેને ખલ સાથે પણ જોડી શકાય. ખલ બોલીએ તો તેમાં લ મૂળાક્ષર પણ આવે છે, તો લ અને ખ સાથે જોડીએ. ત્યારબાદ બીજું ચિત્ર લખોટી, તો તેમાં લ સાથે. ત્યારબાદ ચકલી, તો તેને ચ સાથે જોડીએ. ત્યારબાદ ખાટલો, તો તેને ટ સાથે જોડીએ. ત્યારબાદ નખ, તો તેને ખ સાથે જોડીએ. ત્યારબાદ ટમેટું, તો તેને ટ સાથે જોડીએ. વાંચો. હવે અહીં કેટલાક તમને શબ્દો એટલે કે વાક્યો આપેલા છે, તેને આપણે વાંચીશું. સરસ લખ, ચમન લખ, ટપાલી લખ, ટપાલ લાવે, ખાતર નાખ, ખેતરે ખાતર નાખ, કાતર લાવ, મીના કાતર લાવ, મિનલ ભણે છે, વિરલ ગણે છે, સિતાર વગાડ, નીતિન સિતાર વગાડ, રીના પાણી આપે છે, ટીના પાણી પીએ છે, કરીમા કેરી ખા, વીણા દાડમ ખા. વાંચો અને લખો. અહીં પણ તમને શબ્દો આપેલા છે જેને આપણે વાંચીશું. પૈસા, દૈનિક, જૈમિની, વૈદ, ચૈતર, સૈનિક, ઐરાવત, નેના. ત્યારબાદ વાક્યો છે. તે કૈલાસ છે. વૈદ દવા આપે છે.
નૈતિક પૈસા ગણે છે. સૈનિક આવે છે. સાંભળો અને જવાબ લખો. દિવાળીએ આવે છે, મીઠાઈ કપડાં લાવે છે, મમ્મીના એ ભાઈ છે, બોલો એ કોણ છે? ચલો બાળ મિત્રો, કોણ છે? તો મામા. મને કહે છે બેબી, મમ્મીને કહે છે ભાભી, પપ્પાને કહે છે મોટા ભાઈ, બોલો એ મારા કોણ થાય? ચાલો ચાલો, કોણ થાય? કાકા. ત્રીજું જોઈએ. હાથે લાકડી આંખે ચશ્મા, સૌથી મોટા છે એ ઘરમાં, પપ્પાના એ પપ્પા થાય, બોલો એ મારા કોણ થાય? કોણ થાય? દાદા. Thanks for watching this video.